થરા ખાતે શ્રી અંતરાય કર્મ નિવારણ પૂજા એવં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા જૈન દાદાવાડી ખાતે સ્વર્ગીય મનોજકુમાર કાંતિલાલ શાહ સોનીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે તેમના આત્મશ્રેયાર્થે શ્રી અંતરાય કર્મ નિવારણ પૂજા, પ્રાર્થના સભા એવં શ્રદ્ધાંજલિ તારીખ 11/8/2025 રવિવારના રોજ અર્પણ કરાઈ. સ્વર્ગીય મનોજકુમારે તેઓના જીવનકાળ દરમિયાન કરેલ આરાધનામાં 3 માસ ક્ષમણ ઉપદાન તપ, 500 આયંબિલ, વર્ધમાન તપની 20 વડી, પાંચમા ચોમાસા ગિરનાર તીર્થમાં પરમ પૂજ્ય શ્રી કરુણા દ્રષ્ટિ મહારાજ સાહેબની નિશ્રામાં ઉપકરણ વંદનાવલીમાં ઓઘાનો ચડાવો લીધો અને પાંચમા વર્ષમાં દીક્ષા લેવાનો નિયમ અને ન લેવાય તો પાંચ વિગયનો આજીવન ત્યાગનો નિયમ લીધો અને ત્રીજા વર્ષે દેવલોક થઈ ગયા. 500 આયંબિલ દરમિયાન એટેકના કારણે સ્ટેન્ટ મુકાવવું પડ્યું તો પણ પારણું કરવાની ના પાડી અને 500 આયંબિલ પણ પૂર્ણ થયા. આજીવન હોટલનો ત્યાગ, સમૂહ લગ્નમાં જમવાનો ત્યાગ, 600 ડાયાબિટીસ, બાયપાસ, બે વાર સ્ટેન્ટ મુકાવા છતાં પણ નિરંતર આયંબિલ, છેલ્લા દિવસે પણ મનમાં સારું થઈ જાય તો આયંબિલ કરવાની ભાવના. છેલ્લા અઠવાડિયામાં હોસ્પિટલ ખાતે આઈસીયુમાં હોવા છતાં છ બુકનું વાંચન કરેલ. આયંબિલ શાળામાં મુખ્ય લાભાર્થી તરીકે 11 લાખ રૂપિયાનો લાભ લીધો. 2 વર્ષ પહેલાં બહુ આલોચના કરી. છેલ્લા એક દિવસ પહેલાં જેટલી વાર વાપરે ત્યારે આહાર પાણી ત્યાગના પચખાણ કર્યા. છેલ્લા એક મહિના દરમિયાન દરરોજ શક્રસ્તવ, ઋષિ મંડલ, પંચસૂત્ર, પુણ્ય પ્રકાશના સ્તવનનું સ્મરણ કરતા. 17 વર્ષ પહેલાં શત્રુંજય ઉપર 900 ડાયાબિટીસ હોવાથી કોમામાં ગયા ત્યારે દાદાનો ચમત્કાર થયો અને સંપૂર્ણ ભાનમાં આવી ગયા. કોમામાં ગયા ત્યારે પરિવારને તાત્કાલિક બોલાવી લીધા. આવું જીવન જીવનાર સ્વર્ગીય મનોજકુમાર શાહને પત્ની ગંગા સ્વર્ગીય સંગીતાબેન, પુત્ર નિશાંત, પુત્રવધુ નિધિબેન, સુપુત્રી પૂનમબેન, સુહાસકુમાર હેબરા, નૂતનબેન રુસિલકુમાર શાહ, મેઘાબેન પારસકુમાર સંઘવી, બહેન ત્રિલોચનાબેન દિનેશકુમાર મહેતા, સંગીતાબેન હેન્દ્રકુમાર ભોટાણીની ઉપસ્થિતિમાં શ્રી અંતરાય કર્મ નિવારણ પૂજા, પ્રાર્થના સભા એવં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ત્યારે વીએલ શાહ, રાજુભાઈ, પ્રગતિબેન, જીતુભાઈ ધાણધારા, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, સિદ્ધરાજસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતાજી મકવાણા, ચંદુજી ઉણેચા, કાંકરેજ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, રફીકભાઈ મંસૂરી એડવોકેટ, ગોવિંદભાઈ પ્રજાપતિ વકીલ, રિટાયર્ડ પીએસઆઈ પ્રવીણસિંહ ચાવડા, બાબુભાઈ ચૌધરી ખસા, પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય થરા શાખાના સૂર્યાબેન, નૈનાબેન ઠક્કર, શ્રી કાંકરેજી દશા શ્રીમાળી 42 જૈન સોની પરિવાર સહિત અઢારે આલમમાંથી વિશાળ સંખ્યામાં સ્નેહીજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.